નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી GM Patel કન્યા વિદ્યાલય ધ્રોલના વાણિજ્ય વ્યવસ્થાના ધોરણ 12ના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ 9 પૂર્ણ કર્યું અને હવે આપણે પ્રકરણ 10ની ચર્ચા કરશું. પ્રકરણ 10 છે એ બજાર પ્રક્રિયા સંચાલન. હવે બજાર પ્રક્રિયા સંચાલન એટલે શું? તો આપણે પ્રસ્તાવના જોઈએ. આધુનિક સમયમાં ગ્રાહક બજારનો સર્વોપરી વ્યક્તિ બની ગયો છે. દરેક સંસ્થા કે પેઢી પોતાના માલ કે સેવા થકી ગ્રાહકની જરૂરિયાત સંતોષવાનો પ્રયત્ન કરે છે. ઔદ્યોગિક ક્રાંતિને કારણે ઝડપથી ઉત્પાદન વધી ગયું અને ગ્રાહકોની પ્રાથમિક જરૂરિયાતો સંતોષાવા લાગી, જેને પરિણામે ઉત્પાદકો જુદી જુદી નવીન પેદાશો બજારમાં મૂકતા ગયા અને ઉત્પાદકો વચ્ચે હરીફાઈ શરૂ થઈ. ટેકનિકલ ક્રાંતિને કારણે વધુ વિવિધતાવાળી પેદાશો મદદરૂપ થઈ બજારમાં મળી રહેવા લાગી. આમ પેઢીઓ સતત નવા સંશોધનો કરીને ગ્રાહકોને જરૂરી પેદાશો અને સેવાઓ પૂરી પાડવાનો પ્રયત્ન કરે છે. બજાર પ્રક્રિયા સંચાલનના ખ્યાલમાં જોઈએ તો બજાર પ્રક્રિયાના દરેક કાર્ય વધુ કાર્યક્ષમ અને નવીનતા અને અસરકારક સાથે પ્રયાસ કરવામાં આવે છે. ગ્રાહકલક્ષી પેદાશો અને સેવાઓ તૈયાર કરી ગ્રાહકને જ્યાં જોઈએ ત્યાં માલ પહોંચાડવામાં આવે છે. માનવની જીવનશૈલી અને જીવન અંગેની દ્રષ્ટિ બદલાતા તેની જરૂરિયાતો પણ બદલાતી જાય છે. આ બદલાવ મુજબ ગ્રાહકની જરૂરિયાતો સંતોષવાનું મહત્ત્વનું કાર્ય બજાર પ્રક્રિયા સંચાલન કરે છે. હવે આપણે બાળકો બજાર પ્રક્રિયા સંચાલનનો અર્થ જોઈએ. ઉત્પાદન કરતી પેઢીઓ કે સેવા આપતી સંસ્થાઓ ભવિષ્યમાં ગ્રાહકોને કેવા પ્રકારની પેદાશો કે સેવાઓ જોઈશે તેનું અનુમાન કરે છે અને તેના આધારે પેદાશો અને સેવાઓનું સર્જન કરે છે. બજાર પ્રક્રિયામાં નક્કી કરેલા ગ્રાહક સમૂહની જરૂરિયાતો સાથે જે તે પેદાશ મિશ્ર મેળ બેસતી હોય તેવી પ્રક્રિયા કરવામાં આવે છે. ગ્રાહકને અનુલક્ષીને પેદાશનું સ્વરૂપ તૈયાર કરવામાં આવે છે. તેની ખરીદ શક્તિને અનુરૂપ તેની કિંમત પણ નક્કી કરવામાં આવે છે. બજાર પ્રક્રિયામાં હંમેશા મુખ્ય બે પક્ષકારો હોય, એક ઉત્પાદકો અને બીજું ગ્રાહકો. આ બંને વચ્ચે વિનિમય ઊભો થાય તો જ પ્રક્રિયા સંચાલનનું કાર્ય પૂર્ણ થાય. આ વિનિમય દ્વારા ઉત્પાદકો પોતાના ધંધાકીય હેતુઓ સિદ્ધ કરે છે અને ગ્રાહકની જરૂરિયાતો સંતોષે છે. વ્યાખ્યા જોઈએ બાળકો. અમેરિકન માર્કેટિંગ એસોસિએશનના જણાવ્યા મુજબ માર્કેટિંગ એટલે એવી ધંધાકીય પ્રવૃત્તિ કે જેમાં માલ કે સેવાનો પ્રકાર ઉત્પાદક તરફથી ગ્રાહક તરફ વાળવામાં આવે છે. શું કહે છે કે માર્કેટિંગ છે એક એવી પ્રક્રિયા છે કે ધંધાકીય પ્રવૃત્તિને એ તરફ વાળવામાં આવે કે જેમાં ઉત્પાદકો જે માલ માંગતા હોય, આપણે બજારમાં જે વસ્તુની માંગ કરીએ એ માંગ ઉત્પાદકોએ ફરજિયાત ઊભી થાય એવો પ્રયાસ કરવો જોઈએ અને એનું ઉત્પાદન પણ કરવું જોઈએ. ત્યારબાદ જો તમે આકૃતિ જોઈ શકો છો, ટેક્સ્ટબુકમાં પણ વ્યવસ્થિત આકૃતિ આપેલી છે કે બજાર મિશ્ર છે એ આટલી લાક્ષણિકતાઓથી ઘેરાયેલું છે. બજાર મિશ્ર, એની આજુબાજુ ગ્રાહકો હોવા જોઈએ, એક વિનિમય ઊભો થવો જોઈએ, બજારનું અનુમાન થવું જોઈએ, ઉત્પાદકો હોવા જોઈએ, માલને સેવાઓ બનવી જોઈએ, પેદાશ હોવી જોઈએ, એની કિંમત નક્કી થવી જોઈએ, વિતરણ વ્યવસ્થા થવી જોઈએ, અભિવૃદ્ધિ થવી જોઈએ, પછી વ્યવસ્થિત માલનો સંદેશા વ્યવહાર કરવો પડે, લોકસંપર્કના માધ્યમો ગોતવા પડે. આ બધું જ આપણને આ આકૃતિમાં સ્પષ્ટ બતાય છે. તો આપણે આગળ જોઈએ કે ઘણા વિદ્વાનોએ ઘણી બધી વ્યાખ્યા આપેલી છે. એમાં આપણે કપૂર અને આઇકોબુકીના મત મુજબ જોઈએ તો માર્કેટિંગ એ ગ્રાહકો અને પેઢીઓ વચ્ચે થતો પારસ્પરિક વિનિમય છે. શ્રી સ્ટેન્ટનના જણાવ્યા મુજબ માર્કેટિંગ એ એક એવી ધંધાકીય ઉદ્દેશ્યો પાર પાડવાની પદ્ધતિ છે કે જેમાં જરૂરિયાત સંતોષી શકે તેવી પેદાશોનું નક્કી કરેલા ગ્રાહકો માટે આયોજન કરવું, તેની કિંમત નિર્ધારણ કરવી, તેને બજારમાં મૂકવી અને તેને ગ્રાહકોને જોઈએ તે સમયે અને સ્થળે પહોંચાડવી વગેરે કાર્યોનો એમાં સમાવેશ થાય છે. શ્રી ફિલિપ કોટલર શું કહે છે? તો એમના મત મુજબ માર્કેટિંગ એ સામાજિક પ્રક્રિયા છે. જો એ સમાજ સાથે જોડે છે, સ્વાભાવિક છે, આપણે સમાજમાં રહીએ છીએ અને સમાજમાં જ માર્કેટિંગ થાય છે, કે જેમાં વ્યક્તિગત જૂથો તેમની જરૂરિયાતો મુજબ મૂલ્યવાન પેદાશોનું સર્જન કરી, રજૂઆત કરી સ્વતંત્ર રીતે વસ્તુઓ કે સેવાઓનો વિનિમય કરે છે. આપણે 11મા ધોરણમાં પણ જોઈ ગયા હતા કે વેપાર એટલે શું અને વિનિમય એટલે શું. તો વિનિમય એટલે ગ્રાહકો અને ઉત્પાદકો બંને વચ્ચે વસ્તુ કે સેવાની જે લેવડ દેવડ થાય તેને વિનિમય કહે છે. ત્રણેય વિદ્વાનોના મતનો એક જ સાર થાય કે ઉત્પાદકો અને ગ્રાહકો આ બંને વચ્ચે માલ કે સેવાનો વિનિમય કરવાની જે પ્રક્રિયા કરવામાં આવે તેને બજાર પ્રક્રિયા સંચાલન કહેવામાં આવે છે. હવે આપણે બજાર પ્રક્રિયાના 15 કાર્યોની ચર્ચા કરીશું. પહેલું છે બજારીય સંશોધન, પછી માલનું એકત્રીકરણ, માલને વપરાશલાયક બનાવવો, માલનું પ્રમાણીકરણ કરવું, માલ પર નિશાની કરવી, કિંમત નિર્ધારણ કરવું, માલનું પેકિંગ કરવું, માલનો સંગ્રહ કરવો, વાહન વ્યવહારની સુવિધા, માલનો વીમો લેવો, નાણાકીય વ્યવસ્થા, જાહેરાત, વેચાણ વિતરણની વ્યવસ્થા, વેચાણ અને વેચાણ પછીની સેવાઓ. વિદ્યાર્થી મિત્રો, આ 15 જે કાર્યો છે એ 15એ 15 કાર્યો લાઇનમાં જ લખવાના થશે. આ આખી એના સ્ટેપ છે, પ્રોસેસ છે, પદ્ધતિ છે કે વિધિ છે. લાઇનમાં તમે સમજશો એટલે તમને આપોઆપ ખ્યાલ આવશે કે આને લાઇનમાં જ લખવા પડે અને 15એ 15 કાર્યો લખવા ફરજિયાત છે. આમાંથી એક માર્કના કે વિકલ્પના પ્રશ્નો પણ પૂછાશે.
પહેલું જોઈએ આપણે કાર્યમાં બજારીય સંશોધન. માર્કેટિંગના કાર્યમાં બજાર સંશોધન એ પ્રથમ કાર્ય છે. સરળ રીતે કહી શકાય કે આ પ્રક્રિયામાં ગ્રાહકો વિશે માહિતી મેળવવામાં આવે છે, તેમની પસંદગી, અભિરુચિ વગેરે વિશે માહિતી મેળવવામાં આવે છે. વર્તમાન સમયમાં ભવિષ્યની માંગની અપેક્ષાએ મોટા પાયા ઉપર ઉત્પાદન થતું હતું, ત્યારે તેમાં કેટલાક જોખમો રહેલા છે, જેમ કે વેચાણ થશે કે નહીં, ગ્રાહકોને માલ પસંદ પડશે કે નહીં વગેરે જોખમોને દૂર કરવા ગ્રાહકો અંગે જાણકારી મેળવવી જરૂરી છે. તેના આધારે ભાવિ અનુમાન કરી શકાય છે. તેમની માંગ, કિંમત, હરીફાઈ વગેરે અંગે માહિતી મળે છે. આ માટે વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે, જેમ કે પ્રશ્નાવલી પદ્ધતિ, નમૂના પદ્ધતિ વગેરે. ત્યારબાદ આપણે સેકન્ડ જોઈએ, માલનું એકત્રીકરણ કરવું. ઘણીવાર માલ જુદી જુદી જગ્યાએ ઉત્પાદન થતો હોય. હવે કોઈ એક જ જગ્યાએ માલ બનતો હોય અને કાચો માલ આખા દેશમાંથી કે અન્ય રાજ્યમાંથી આપણે આયાત કરવો પડતો હોય, તો અલગ અલગ જગ્યાએથી કાચા માલને પણ એકત્ર કરવામાં આવે અને ઉત્પાદનના સ્થળે તેને ભેગો કરી અને માલનું એકત્રીકરણ કરવામાં આવે. એવી જ રીતે ઉત્પાદન એક જગ્યાએ થતું હોય અને વેચાણ બધી જગ્યાએ થતું હોય ત્યારે પણ એક સામટું વેચાણ કરવા માટે તૈયાર માલનું એકત્રીકરણ કરવામાં આવે છે. ટૂંકમાં એકત્રીકરણ એટલે કે માલને એક સ્થળે ભેગો કરવો અને એના ઉપર પ્રક્રિયા કરી અને વસ્તુઓનું બનાવવું. ત્રીજું જોઈએ, માલને વપરાશલાયક બનાવવો. કાચો માલ હોય એને આપણે સીધો વાપરી શકતા નથી, એટલા માટે આપણે તેના ઉપર યાંત્રિક શું કરવી પડે છે? પ્રોસેસ કરવી પડે છે. એટલે કે કોઈ એક જગ્યાએ સંગ્રહ કરી અને તેના ઉપર પ્રોસેસ કરી. આપણે 11મામાં ઉદ્યોગ જોઈ ગયા હતા, મુખ્ય ઉદ્યોગ, ગૌણ ઉદ્યોગ અને આનુષંગિક ઉદ્યોગ. ત્યારે જ માલ તૈયાર થાય છે. તે જ રીતે માલ વપરાશયોગ્ય બનાવતા તેની બજાર કિંમત વધી જાય છે. ગ્રાહકની જરૂરિયાત મુજબ જ તેમાં પ્રક્રિયા કરવામાં આવે છે. દાખલા તરીકે અનાજની સાફસૂફી કરવી અને ફળોને પકાવવા. માલનું પ્રમાણીકરણ અને વર્ગીકરણ, આ ચોથો પોઈન્ટ છે બાળકો. માલનું પ્રમાણીકરણ એક એવી પ્રક્રિયા છે કે જેમાં માલ કેવો હોવો જોઈએ તેના ધારાધોરણો નક્કી કરવામાં આવે છે. માલ માટેના ધારાધોરણો તેના કદ, રંગ, રૂપ, ગંધ, સ્વાદ, પોષક તત્વો વગેરે માટેના હોઈ શકે છે. આપણે જ્યારે બજારમાં પેદાશ ખરીદીએ છીએ ત્યારે આપણે એના પેકિંગ ઉપર જોઈએ છીએ કે આમાં શું ઉમેરેલું છે, આમાં કયા પોષક તત્વો છે, કેટલા ટકા કેલેરી છે, આયર્ન છે, કાર્બોદિત પદાર્થ છે, આ બધું આપણે ચેક કરીએ છીએ, કિંમત ચેક કરીએ છીએ. તો આ એક પ્રકારનું શું છે? માપદંડ છે કે આ વસ્તુ હોવી જરૂરી છે. આ પેદાશોમાં સરકારી પ્રમાણીકરણ પણ જરૂરી બને છે. અમુક ઇલેક્ટ્રોનિક આઇટમ હોય તો સરકારનો માર્કો હોવો જરૂરી છે.
આ વર્ગીકરણનું કાર્ય પ્રમાણીકરણની સાથે જ કરવામાં આવે છે. વર્ગીકરણમાં જુદી જુદી ગુણવત્તાવાળો માલ અલગ વર્ગીકૃત કરવામાં આવે છે. તેથી માલના વર્ગની કિંમત નક્કી થાય. જેવો માલ સારી ક્વોલિટીનો માલ હોય તો ઊંચી કિંમત હોય, મીડિયમ ક્વોલિટીનો માલ હોય તો મીડિયમ પ્રાઇસ હોય અને થર્ડ ક્વોલિટીનો માલ હોય તો નિમ્ન પ્રાઇસ હોય. એટલે દરેક ગ્રાહક એક સરખા હોતા નથી. એટલા માટે દરેક ગ્રાહકની જરૂરિયાત સંતોષાઈ જાય તે માટે માલને અલગ અલગ વર્ગીકૃત અને પ્રમાણીકરણ કરવામાં આવે છે. જેમ કે ભારતમાં ખેત પેદાશોનું વર્ગીકરણ એ કેન્દ્ર સરકારનું બજાર ખાતું કરે છે અને ઔદ્યોગિક ઉત્પાદનનું વર્ગીકરણ ભારતીય પ્રમાણ સંસ્થા એટલે કે BIS કરે છે. તમને એક માર્કમાં પણ આ પૂછાય છે. પાંચમું જોઈએ કે માલ પર નિશાની કરવી. આ નિશાની ઉત્પાદકના માલને હરીફોના માલથી અલગ પાડે છે. આપણે જોઈએ છીએ કે અલગ અલગ કંપની હોય તો અલગ અલગ એની નિશાની હોય છે, એના સિમ્બોલ હોય છે, એની સંજ્ઞા હોય છે, એના રેપરના કલર હોય છે. તો જ આપણે શું કરી શકીએ છીએ? દરેક બ્રાન્ડને અલગ ઓળખી શકીએ છીએ અને આપણને જરૂરિયાત હોય તે વસ્તુ આપણે ખરીદીએ છીએ. એટલે નિશાની છે એ ફરજિયાત છે, એક પ્રકારની વિશિષ્ટ છાપ છે અને ગ્રાહક આ છાપના આધારે શું કરે છે? માલ ખરીદે છે. નિશાની કરેલા માલને કારણે ગ્રાહકો ભળતા માલથી છેતરાતા નથી, એટલે કે ડુપ્લિકેટ માલથી છેતરાય નહીં. નિશાની કરેલા માલની જાહેરાત સરળતાથી કરી શકાય છે. નિશાની કરેલ માલ ગ્રાહકોમાં પેદાશની ગુણવત્તાની ખાતરી આપે છે. ઘણીવાર ઉત્પાદક પોતાના માલને નામ પણ આપે છે, તેને આપણે બ્રાન્ડ કહેવામાં આવે છે. જેમ કે સર્ફ છે, ડેનિમ છે, નેસ્લે છે. આ બધું શું છે? એક પ્રકારનું બ્રાન્ડ નેમ છે, જે નામથી જ આપણે વસ્તુનો વપરાશ કરીએ છીએ. બ્રાન્ડમાં કોઈ પણ નામ આવી શકે, નિશાની આવી શકે, નંબર આવી શકે, ઉત્પાદકનું નામ કે ચિત્ર પણ લઈ શકે. મોટા ભાગે દરેક ઉત્પાદકો નામ, નિશાની, નંબર, પોતાનું નામ અને ચિત્ર, કંપનીનું પોસ્ટર બધું એકી સાથે કરી અને પોતાની પેદાશને આકર્ષક બનાવતા હોય છે. છઠ્ઠું જોઈએ, માલનું પ્રમાણીકરણ થઈ જાય પછી એની કિંમત નક્કી કરવી પડે છે, એને કિંમત નિર્ધારણ કહેવાય. ઉત્પાદક પોતાના ઉત્પાદન અંગે વિવિધ પ્રકારના ખર્ચનો અંદાજ મેળવે છે, જેમાં માલનો ઉત્પાદન ખર્ચ, માલનું પેકિંગ, વીમો, વિતરણ, જાહેરાત વગેરેના ખર્ચનો સમાવેશ કરવામાં આવે છે. આ પડતરમાં જરૂરી નફાની રકમ ઉમેરી વેચાણ કિંમત નક્કી કરવામાં આવે છે. કિંમત નિર્ધારણ કરતી વખતે વસ્તુની માંગ અને હરીફોની કિંમતને પણ ધ્યાનમાં લેવામાં આવે છે. પેકિંગ પહેલાં કિંમત નિર્ધારણ એટલા માટે જરૂરી છે કે કાયદા અનુસાર વસ્તુના પેકિંગ ઉપર કિંમત છાપવી ફરજિયાત છે. જ્યારે બાળકો આપણે વસ્તુ ખરીદવા જઈએ છીએ તો આપણે વસ્તુ જોઈએ છીએ ને પછી તરત જ એની કિંમત જોઈએ છીએ. જો કિંમત ન લખેલી હોય તો આપણને વસ્તુની બ્રાન્ડ ઉપર વિશ્વાસ આવતો નથી. એટલા માટે ફરજિયાત કિંમત લખવી જરૂરી છે.
કિંમત લખાઈ જાય પછી માલનું વ્યવસ્થિત પેકિંગ કરવું. સાતમું છે, તૈયાર માલને રક્ષણ આપવાનું અને ગ્રાહકોમાં આકર્ષણ ઊભું કરવાનું કાર્ય કરે છે. ઘણીવાર માલનો કેવી રીતે ઉપયોગ કરવો તેની પદ્ધતિ પેકિંગ ઉપર છાપવામાં આવે છે. લગભગ દરેક પેદાશને પેકિંગની જરૂરિયાત રહે છે. પેકિંગ એ પેદાશના વસ્ત્રો કહી શકાય. પેકિંગને કારણે પેદાશની ઉપયોગિતામાં પણ સરળતા રહે છે. પેકિંગને કારણે પેદાશની હેરફેર પણ સહેલાઈથી થઈ શકે છે. પેકિંગને કારણે માલની ગુણવત્તા અને ગુણધર્મો બરોબર જળવાઈ રહે છે. ગ્રાહકોને માલની કિંમત અંગે ખ્યાલ આવે છે. જુદા જુદા પ્રકારના માલ અંગે જુદા જુદા પેકિંગના સામાનનો ઉપયોગ થાય છે, જેમ કે કાગળ, પ્લાસ્ટિક, ટીનના જાર, ડબ્બાઓ, કાચની બરણીઓ વગેરે ઉપર આપણને પેકિંગ હોય અને આપણે માલ ખરીદીએ છીએ. માલનો સંગ્રહ કરવો. ગ્રાહકની જરૂરિયાત મુજબ પેદાશમાં બજારમાં મૂકવી. ઘણીવાર પેદાશની માંગ અને પુરવઠા વચ્ચે સંતુલન જાળવવું જરૂરી બને છે. ઉત્પાદક હંમેશા ભવિષ્યની માંગને આધારે કરવામાં આવે છે. આથી માલનો સંગ્રહ કરવો આવશ્યક હોય છે. માલ સંગ્રહના કાર્યમાં માલની ગુણવત્તા જળવાઈ રહે તે પણ જરૂરી બને છે. માલ સંગ્રહના કારણે માલની હેરફેર સરળ બને છે અને માલની પ્રાપ્યતા બજારમાં જળવાઈ રહે છે. નવમું, વાહન વ્યવહાર. કાચા માલનો પુરવઠો નિયમિત રીતે મળી રહે, તૈયાર માલને ગ્રાહક સુધી પહોંચાડવા અને વિતરણ વ્યવસ્થાની કડી જળવાઈ રહે તે માટે વાહન વ્યવહારના વિભિન્ન સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. માલની હેરફેર જમીન માર્ગે, રેલવે માર્ગે, જળ માર્ગે કે હવાઈ માર્ગે કરી શકાય છે. દાખલા તરીકે કાર ઉત્પાદક કંપની મોટા કન્ટેનરમાં કારને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ અને સરળતાથી શું કરી શકે છે? હેરફેર કરી શકે છે. દસમું જોઈએ બાળકો, માલનો વીમો લેવો. દરેક ઉત્પાદક કે વેપારી કે જથ્થાબંધ વેપારી એવું જ ઈચ્છતો હોય કે મારો માલ સહી સલામત ગ્રાહકો સુધી પહોંચી જાય, એને કોઈ પણ પ્રકારની નુકસાની ન થાય. એટલા માટે દરેક ઉત્પાદક પોતાના માલનો વીમો ઉતરાવે છે. એક જગ્યાએથી માલ બીજી જગ્યાએ કન્ટેનરમાં જતો હોય, જહાજ દ્વારા જતો હોય, હવાઈ માર્ગે જતો હોય તો કોઈપણ પ્રકારનું નુકસાન થવાની ભય રહે છે. આ ભયમાંથી મુક્તિ મેળવવા માટે ઉત્પાદકો પોતાના માલનો વીમો લે છે. જેમ કે આગનો વીમો, મિલકતોનો વીમો, અકસ્માતનો વીમો, દરિયાઈ વીમો, હુલ્લડનો વીમો વગેરે અનેક પ્રકારના વીમા પોતાની જરૂરિયાત પ્રમાણે અને માલના સ્વરૂપ પ્રમાણે ઉતરાવવા જોઈએ. 11મું જોઈએ બાળકો, નાણાકીય વ્યવસ્થા. બજારીય સંચાલનના બધા જ કાર્યો માટે જરૂરી કાર્યશીલ મૂડીની વ્યવસ્થા કરવી પડે છે.
આ જરૂરિયાત સંતોષવા માટે આગવું નાણાકીય જરૂર બને છે. બજાર સંચાલકે કયા બજારીય કાર્યો કેટલા પ્રમાણમાં નાણાં જોઈએ છે વગેરે બાબતોનું આયોજન કરવું જરૂરી છે. ઘણીવાર મોસમી પેદાશો માટે કોઈ ચોક્કસ મોસમ જાહેરાત કરવામાં આવે છે. આ માટે નાણાંની જરૂરિયાત માટે અગાઉથી વ્યવસ્થા કરવી પડે છે. જરૂરી સમયે નાણાંની ઉપલબ્ધતા અને બજારીય સંચાલનના જુદા જુદા કાર્યો જેવા કે જાહેરાત, ઝુંબેશ, વિતરણ વ્યવસ્થા ઊભી કરવી, માલનું બ્રાન્ડિંગ કરવું, બજારીય સંશોધન કરવું વગેરે વચ્ચે સંકલન કરવાનું કાર્ય બજારીય સંચાલકનું છે. આ બધા જ કાર્યો એટલા માટે કરવા પડે છે કે જેથી માલ વ્યવસ્થિત બજારમાં ગ્રાહકોને પ્રાપ્ય થઈ પડે. હવે 12મું જોઈએ આપણે જાહેરાત એટલે કે એડવર્ટાઇઝમેન્ટ. માંગના અંદાજના આધારે અને નાણાંની પ્રાપ્યતાના ધોરણે જાહેરાતની વ્યૂહરચના કરવામાં આવે છે. જાહેરાતના કાર્યનો આધાર પેદાશનો પ્રકાર, હરીફોની જાહેરાતની વ્યૂહરચના અને જે તે માધ્યમોની અસરકારકતા ઉપર રહેલું છે. જાહેરાત પેદાશની માંગ ઊભી કરવામાં મહત્ત્વનો ફાળો આપે છે. આ જ કારણે જાહેરાત આપ્યા પછી ગ્રાહકોનું પેદાશ કે સેવા જેની જાહેરાત આપેલી છે તેનું આકર્ષણ અને માંગ બંને વધી જાય છે. ઘણીવાર સ્થાનિક જાહેરાત ઝુંબેશ પણ વધુ અસરકારક થાય છે. બાળકો, જ્યારે આપણે જાહેરાત જોતા હોય ત્યારે જ માલ ખરીદવાની ઈચ્છા થઈ જાય છે. નાના બાળકોની વસ્તુઓની જાહેરાત એવી હોય છે, યંગસ્ટરની જાહેરાત જુદી હોય છે. માલ એવી રીતે આપણી સામે પેશ કરવામાં આવે કે એની જાહેરાત કરવામાં આવે કે આપણને ખરીદવાની ઈચ્છા થઈ જાય. એટલે જાહેરાત છે એ ખૂબ જ અસરકારક માધ્યમ છે. 13મું જોઈએ વેચાણ વિતરણની વ્યવસ્થા. ઉત્પાદક પાસેથી ગ્રાહક પાસે પેદાશ ઝડપથી અને કિફાયતી કિંમતે પહોંચે એ જરૂરી છે. તે માટેના વિતરકોની નિમણૂક જરૂરી બને છે. હવે ઘણીવાર માલનો વહેંચણીનું કાર્ય એક મધ્યસ્થીને સોંપવું પડે છે. સમગ્ર જિલ્લા કે રાજ્યમાં જો વેચાણ કરવું હોય તો એજન્સીઓ કે એજન્ટો કે જથ્થાબંધ વેપારીઓને નીમવા પડે છે. આવું ન કરે તો માલ દરેક જગ્યાએ પહોંચી શકે નહીં અને ઉત્પાદકનો કાર્યભાર પણ હળવો થઈ રહે છે. પેદાશના પ્રકાર અનુસાર વેચાણ વિતરણની વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. જો માલની માંગ ઘણી જ વધુ હોય અને સખત કે સતત હોય ત્યારે વિતરણના બધા જ વિકલ્પો ઉપયોગમાં લેવામાં આવે છે. મધ્યસ્થીઓ દ્વારા વિતરણમાં જથ્થાબંધ વેપારી, છૂટક વેપારીને માલ સમયસર મળી જાય તે જરૂરી છે. કેટલીકવાર ઉત્પાદક પોતાના ઉત્પાદનના સ્થળે જ વેચાણનું કાર્ય કરતા હોય છે. 14મું જોઈએ બાળકો, વેચાણ. છેલ્લો પોઈન્ટ એટલે કે ખૂબ મહત્ત્વનો પોઈન્ટ. વેચાણ એ બજારીય સંચાલનના વિનિમયની પ્રક્રિયા છે, જેમાં માલ ગ્રાહકને સોંપવામાં આવે અને વેચાણ કરીને નાણાં મળી જાય.
વેચાણના કાર્યમાં મધ્યસ્થીઓની ભૂમિકા મહત્ત્વની હોય છે. જેટલા પ્રમાણમાં વિક્રેતા આક્રમક હોય તેટલું વેચાણ વધુ થાય છે. ઘણીવાર ઉત્પાદક ગ્રાહકોને સીધું જ વેચાણ કરે છે. વેચાણમાં સૌથી અસરકારક રીત વ્યક્તિગત વેચાણની છે. વેચાણ ખૂબ મહત્ત્વનું છે બાળકો, કે વેચાણ વ્યવસ્થિત ન કરો તો પડી રહે માલ અને માંગ ઘટી જાય અથવા ફેશન, રુચિને ટેવ બદલાઈ જાય તો માંગ પડ્યો રહે છે. એટલે જાહેરાત જેવી આપો છો એવું જ આક્રમક વેચાણ પણ થવું જોઈએ. 15મું જોઈએ બાળકો, વેચાણ પછીની સેવાઓ. વેચાણ માત્રથી માર્કેટિંગનું કાર્ય પૂર્ણ થતું નથી, પરંતુ સંતુષ્ટ અને કાયમી ગ્રાહક મેળવવા ગ્રાહકોની ફરિયાદો સાંભળવી પડે, ખામીવાળો માલ પરત લેવો પડે અથવા બદલી આપવો પડે, જરૂરિયાત પ્રમાણે સમારકામની સેવા પૂરી પાડવી પડે, કેટલીક પેદાશોમાં ગ્રાહકના ઘરે નિદર્શન કરવું પડે, એરકન્ડિશન, ટેલિવિઝન, ઘરઘંટી, રેફ્રિજરેટર જેવી વસ્તુમાં ટેકનિકલ જાણકારી જરૂરી છે, તે માટે વેચાણ પછીની સેવાની વ્યવસ્થા કરવી પડે. ઉત્પાદકે વેચાણ પછીની સેવા માટે નેટવર્ક ઊભું કરવું પડે છે. તો મને વિશ્વાસ છે બાળકો કે આ પ્રશ્ન તમને વ્યવસ્થિત સમજાઈ ગયો હશે. તેમ છતાં જો તમને કંઈ એવું લાગે તો તમે કમેન્ટ બોક્સમાં જઈ અને લખી શકો છો અને મને મેસેજ પણ કરી શકો છો. આ વીડિયો માટે ગાયત્રીબેનનો અને ચંદ્રેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you, thank you very much.